ભજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સ્વભક્ત ચિત્તરંજનમ સદૈવ નંદનંદનમ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે મિત્રો, આપ સૌનું અમારી ચેનલ Swamy Gyanમાં હાર્દિક સ્વાગત છે. આપ સૌને અમારા પૂરા પરિવાર તરફથી દેવઉઠી એકાદશીના આ મહાન અને પવિત્ર પર્વની હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, આજે એ પવિત્ર દિવસ છે જેની રાહ મનુષ્યો તો ઠીક, દેવતાઓ પણ ચાર ચાર મહિનાથી આતુરતાથી જોતા હોય છે. શું તમે જાણો છો કેમ? કારણ કે આ એ જ અદ્ભુત અને ચમત્કારિક તિથિ છે જ્યારે ચાર મહિનાની લાંબી યોગનિદ્રા પછી આ સૃષ્ટિના પાલનહાર, આપણા સૌના સ્વામી ભગવાન શ્રી હરિ વિષ્ણુ જાગૃત થાય છે. આ ચાર મહિના, જેને આપણે ચાતુર્માસ કહીએ છીએ, તે દરમિયાન ભગવાન પોઢેલા હતા અને આજે આ પવિત્ર એકાદશીના દિવસે તેઓ પોતાની એ દિવ્ય નિદ્રામાંથી બહાર પધારે છે. આ જ કારણ છે કે આ તિથિનું મહત્વ એટલું અનોખું છે અને સમગ્ર સૃષ્ટિ તેને દેવ ઉઠી અથવા દેવોત્થાન એકાદશીના ગૌરવશાળી નામથી ઓળખે છે. આ જ પવિત્ર દિવસથી માંગલિક કાર્યોની માતા એટલે કે તુલસીજીના વિવાહનો શુભારંભ થાય છે અને એકવાર તુલસી વિવાહ સંપન્ન થાય ત્યારબાદ મનુષ્ય લોકમાં પણ એ બધા જ શુભ કાર્યો જેની પર ચાર મહિનાથી એક પ્રકારે વિરામ લાગી ગયો હતો, જેમ કે લગ્ન વિવાહ, યજ્ઞો, નવા ઘરનો ગૃહપ્રવેશ, જનોઈ સંસ્કાર કે પછી કોઈ નવી દીક્ષા લેવી, એ બધા જ માંગલિક પ્રસંગોની ધામધૂમથી પુનઃ શરૂઆત થઈ જાય છે. પરંતુ મિત્રો, આ એકાદશીનું મહત્વ માત્ર આટલું જ નથી કે તે અટકેલા કાર્યો શરૂ કરે છે. ચાતુર્માસના આ વિરામકાળ પછી આવનારી આ પહેલી અને સૌથી શક્તિશાળી એકાદશી છે. શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે આ દિવસે કરેલું વ્રત, તપ અને ભક્તિ અન્ય દિવસો કરતાં અનેક ગણું પુણ્ય ફળ પ્રદાન કરે છે. આ એકાદશી એક ભક્તને માત્ર પુણ્ય જ નથી અપાવતી, પરંતુ એનાથી પણ વિશેષ તે આપણને આપણી ભક્તિના માર્ગ પર, આપણા આધ્યાત્મિક જીવનમાં એક મોટો કૂદકો મારવાની, પ્રગતિ કરવાની સુવર્ણ તક આપે છે. તો આજના આ વિશેષ વિડીયોમાં અમે આપના માટે એ જ અદ્ભુત પૌરાણિક કથા લઈને આવ્યા છીએ જે આ એકાદશીના ખરા મહાત્મયને સમજાવે છે. આ માત્ર એક વાર્તા નથી, પણ એક ભક્તની શ્રદ્ધાની અગ્નિ પરીક્ષા છે. એક એવા મહાન રાજાની કથા જેણે આખા વર્ષની એકાદશીનું કઠોર વ્રત કર્યું, પણ જ્યારે છેલ્લી એકાદશીના પારણાનો સમય આવ્યો ત્યારે જ એવું વિઘ્ન આવ્યું કે તેની આખી તપસ્યા ભંગ થવાનો ભય ઊભો થયો. સ્થિતિ એવી હતી કે એક તરફ હતો ક્રોધિત ઋષિનો શ્રાપ, જે જીવ લઈ શકે તેમ હતો, અને બીજી તરફ હતો આખા વર્ષના વ્રત તૂટવાનો ભયંકર અપરાધ.
એવી વિકટ પરિસ્થિતિમાં એ ભક્તે ધર્મનું રક્ષણ કેવી રીતે કર્યું અને કેવી રીતે ભગવાને પોતે દોડીને આવી પોતાના ભક્તની લાજ રાખી, એ બધું જ રહસ્ય આજે આ કથામાં ખુલશે. તો ચાલો, જરા પણ વિલંબ કર્યા વિના આજની આ દેવ ઉઠી એકાદશીની અદ્ભુત અને રોમાંચક વ્રત કથાનો આરંભ કરીએ. વાત છે ખૂબ જ પ્રાચીન સમયની. એ સમયે વૈવસ્વત મનુના વંશમાં રાજઋષિ નાભાગના ઘરે એક પ્રતાપી પુત્રનો જન્મ થયો, જેમનું નામ હતું મહારાજ અંબરીશ. મહારાજ અંબરીશ કોઈ સામાન્ય શાસક નહોતા. તેઓ સાતેય દ્વીપો, એટલે કે એ સમયની માન્યતા મુજબ આખી પૃથ્વી પર એક ચક્રી શાસન કરનારા એક ચક્રવર્તી સમ્રાટ હતા. તેમની પાસે જે ઐશ્વર્ય, જે ધન સંપત્તિ અને જે રાજસી સુખ સુવિધાઓ હતી, તેની તો આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા. અઢળક સોનું, હીરા મોતી, વિશાળ સેના, ભવ્ય મહેલો, ટૂંકમાં એવું કશું જ નહોતું જે એક રાજા તરીકે તેમની પાસે ન હોય. હવે જુઓ, સામાન્ય રીતે શું જોવા મળે છે? આપણી પાસે થોડા પૈસા, સત્તા કે ચાર લોકો ઓળખતા થાય તો આપણા પગ જમીન પર નથી રહેતા. આપણામાં અભિમાન આવી જાય છે. પણ મહારાજ અંબરીશ આ દુનિયાના સૌથી મોટા રાજા હોવા છતાં એકદમ અલગ માટીના બનેલા હતા. તેઓ એક એવું અનોખું ઉદાહરણ હતા, એક એવા આદર્શ ભક્ત હતા કે જેમની અંદર આટલી અઢળક સુખ સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્યના મહાસાગર વચ્ચે રહેવા છતાં અભિમાનનું એક ટીપું પણ નહોતું. એમના હૃદયમાં તો માત્ર ને માત્ર અત્યંત વિનમ્રતા અને ભગવાન શ્રીહરિ પ્રત્યેની અટલ અખંડ ભક્તિ જ વસેલી હતી. આ દુનિયામાં એવા લોકો ખૂબ ઓછા જોવા મળે છે જેની પાસે આખી પૃથ્વીનો વૈભવ હોય અને છતાં તે વૈરાગ્ય અને ભક્તિના સર્વોચ્ચ શિખર પર બિરાજમાન હોય. સાચું કહીએ તો આ કાર્ય માત્ર મહાપુરુષો જ કરી શકે છે. કેમ? કારણ કે તેમણે પોતાની ઇન્દ્રિયોને સંપૂર્ણપણે પોતાના વશમાં કરી લીધી હોય છે. સરળ ઉદાહરણ તરીકે, આપણી આંખો સારી વસ્તુ જોવા માંગે, જીભ સ્વાદિષ્ટ ખાવા માંગે, મન આરામ કરવા માંગે, આ બધી ઇન્દ્રિયો આપણને દોડાવે છે. પણ જે માણસ આ ઇન્દ્રિયોનો ગુલામ નથી પણ માલિક છે, તે જ મહાપુરુષ છે. મહારાજ અંબરીશ આ સત્યને બરાબર જાણતા હતા કે જીવનનું અંતિમ લક્ષ્ય, આપણો પરમ ધ્યેય બીજું કંઈ નહીં પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં શુદ્ધ નિસ્વાર્થ ભક્તિ પ્રાપ્ત કરવાનો જ છે. તેઓ સમજતા હતા કે આ દુનિયાની ભૌતિક સુખ સંપત્તિ, આ મહેલો, આ ધન દૌલત એ તો ચાર દિવસની ચાંદની છે. આજે છે, કાલે નથી. પણ આપણું સાચું ધન, આપણી વાસ્તવિક મૂડી તો ફક્ત ભગવાનની શુદ્ધ ભક્તિ જ છે, જે જન્મોજન્મ આપણી સાથે આવે છે.
એટલા માટે આટલી સંપત્તિનો મહાસાગર હોવા છતાં એમના માટે આ બધું એક સ્વપ્ન જેવું, એક મૃગજળ જેવું હતું. મહારાજ અંબરીશ આ ભૌતિક જીવનની નશ્વરતાને, એટલે કે આ બધું એક દિવસ નાશ પામશે એ સત્યને બરાબર ઓળખી ગયા હતા. આ જ કારણ હતું કે તેઓ રાજા હોવા છતાં પોતાનો મોટાભાગનો સમય પરમ ભગવાનની ભક્તિમાં જ ડૂબેલા રહેતા. તેઓ પોતાના રાજકાજના રોજિંદા કાર્યો પણ ભગવાનને સમર્પિત કરીને પ્રભુની સેવા માનીને જ કરતા. એમણે તો પોતાની દરેક ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં જ જોડી દીધી હતી, જેમ કે આંખોથી માત્ર ભગવાનના દર્શન કરવા, કાનથી માત્ર હરિકથા સાંભળવી, હાથથી પ્રભુની સેવા અને ગરીબોની મદદ કરવી અને પગથી માત્ર તીર્થયાત્રા કરવી. અને જુઓ, કહેવત છે ને કે યથા રાજા તથા પ્રજા. જેવા રાજા હોય પ્રજા પણ એમને જ અનુસરે છે. તો મહારાજ અંબરીશના ભક્તિમય શાસનમાં તેમની આખી પ્રજા પણ પોતાનો મોટા ભાગનો સમય ભગવાનના પવિત્ર નામોના જપ, કીર્તન અને પ્રભુ સેવામાં જ વિતાવતી હતી. હવે વૈકુંઠમાં બિરાજમાન ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે જોયું કે પૃથ્વી પર મારો એક ભક્ત આટલો મોટો રાજા હોવા છતાં આટલી શુદ્ધ ભક્તિ કરે છે અને તેનું આખું રાજ્ય જ ભક્તિમય બની ગયું છે, ત્યારે તેઓ અત્યંત પ્રસન્ન થયા અને પોતાના ભક્ત પર કરુણા વરસાવવા માટે ભગવાને પોતાના સૌથી શક્તિશાળી અને અજેય અસ્ત્ર સુદર્શન ચક્રને એક ખાસ આદેશ આપ્યો. આદેશ એ હતો કે સુદર્શન ચક્રે પોતે પૃથ્વી પર જઈને મહારાજ અંબરીશ, તેમના પરિવાર અને તેમના આખા રાજ્યની ચોવીસ કલાક સાતેય દિવસ રક્ષા કરવાની છે. હવે તમે જ વિચારો, જેનું રક્ષણ કરવા માટે સ્વયં ભગવાનનું સુદર્શન ચક્ર તૈનાત હોય તેને આ દુનિયાના ભૌતિક દુઃખ, કષ્ટો કે મોટામાં મોટો શત્રુ વળી શું નુકસાન પહોંચાડી શકે? તો આવું જ અદ્ભુત સુરક્ષા કવચ મહારાજ અંબરીશને મળેલું હતું. હવે વાત એમ બની કે એક સમયે મહારાજ અંબરીશે પોતાની ધર્મપત્ની સાથે મળીને પરમ ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન કરવા માટે એક મોટો અને કઠિન સંકલ્પ લીધો. સંકલ્પ એ હતો કે તેઓ આખા એક વર્ષ સુધી આવનારી બધી જ એકાદશી તિથિઓનું સંપૂર્ણ નિષ્ઠાથી પાલન કરશે અને કઠોર વ્રત રાખશે. આખું વર્ષ વીતી ગયું. વર્ષના અંતે જ્યારે એ છેલ્લી એકાદશીનું વ્રત પૂર્ણ થયું અને બીજા દિવસે એટલે કે દ્વાદશીના દિવસે વ્રત ખોલવાનો એટલે કે પારણા કરવાનો પવિત્ર દિવસ આવ્યો, ત્યારે મહારાજ અંબરીશે આ પ્રસંગને એક મોટા ઉત્સવની જેમ ઉજવ્યો. તેમણે વિધિવિધાનથી પરમ ભગવાન શ્રી હરિ અને હજારો વિદ્વાન બ્રાહ્મણોની પૂજા અર્ચના કરી.
ભગવાનને અર્પણ કરેલો શુદ્ધ ભોજન પ્રસાદ સૌને વહેંચ્યો અને બ્રાહ્મણોને વિપુલ માત્રામાં ગાયોનું દાન આપ્યું. શાસ્ત્રોના બધા જ નિયમોનું પાલન કર્યા પછી હવે મહારાજ અંબરીશ પોતાના આખા વર્ષના તપને પૂર્ણ કરવા માટે જીવી પોતાના વ્રતનું પારણ કરવાની તૈયારી કરી રહ્યા હતા. બસ, બરાબર એ જ ક્ષણે, એ જ સમયે ત્યાં મહર્ષિ દુર્વાસા પોતાના હજારો શિષ્યોની વિશાળ મંડળી સાથે પધાર્યા. મહર્ષિ દુર્વાસા, જેઓ પોતાના ક્રોધ માટે ત્રણેય લોકમાં પ્રખ્યાત હતા, તેમને પોતાના આંગણે આવેલા જોઈને પણ રાજા અંબરીશ અત્યંત હર્ષ પામ્યા, કારણ કે તેઓ સાચા ભક્ત હતા અને ભક્ત માટે અતિથિ તો દેવ સમાન હોય છે. તેમણે ખૂબ જ પ્રેમ, આદર અને સત્કાર સાથે ઋષિનું સ્વાગત કર્યું અને તેમને શિષ્યો સહિત ભોજન ગ્રહણ કરવા માટે ભાવભીની પ્રાર્થના કરી. રાજાના આગ્રહને દુર્વાસા મુનિએ સ્વીકારી તો લીધો, પણ તેમણે કહ્યું, રાજન, ભોજન કરતા પહેલા અમે બધા યમુનાજીના પવિત્ર તટ પર સ્નાન કરવા ઈચ્છીએ છીએ. માત્ર એટલું કહીને તેઓ પોતાના તમામ શિષ્યો સાથે યમુના કિનારે સ્નાન કરવા માટે મહેલમાંથી નીકળી ગયા. અને બસ, અહીંથી જ એ ધર્મસંકટની શરૂઆત થઈ જેની મેં તમને શરૂઆતમાં વાત કરી હતી. સમસ્યા એ ઊભી થઈ કે શાસ્ત્રનો નિયમ એવો હતો કે રાજા અંબરીશને એક ચોક્કસ સમય મર્યાદાની અંદર જ, એટલે કે દ્વાદશી તિથિ પૂરી થાય એ પહેલાં પારણું કરવું ફરજિયાત હતું. જો એ સમય વીતી જાય તો તેમનું આખા વર્ષનું વ્રત ખંડિત ગણાય, નિષ્ફળ જાય. પણ બન્યું એવું કે દુર્વાસા મુનિને પાછા ફરવામાં ખૂબ વિલંબ થઈ ગયો. રાજા અંબરીશ મહેલના દ્વાર પર આંખો પાથરીને તેમની રાહ જોતા રહ્યા. સમય પાણીને જેમ વહી રહ્યો હતો. પારણાનો જે શુભ મુહૂર્ત હતો તે પૂરો થવાની અણી પર હતો. છેવટે એ સમય આવ્યો કે પારણું કરવા માટે માત્ર એક જ ઘડી, એટલે કે આશરે ચોવીસ મિનિટ બાકી રહી હતી. હવે મહારાજ અંબરીશ બરાબર ફસાઈ ગયા. તેમની સામે એવું વિકટ ધર્મસંકટ આવીને ઊભું રહ્યું જેનો કોઈ ઉકેલ નહોતો. જો તેઓ આ એક ઘડીમાં પારણું ન કરે તો શુભ મુહૂર્ત વીતી જાય અને તેમની આખા વર્ષની તપસ્યા, બધી એકાદશીઓનું વ્રત ભંગ થઈ જાય, નિષ્ફળ જાય. અને જો તેઓ ઋષિની રાહ જોયા વિના પારણું કરી લે તો તે અતિથિનું અપમાન ગણાય, અને એ પણ દુર્વાસા મુનિ જેવા ક્રોધી ઋષિનું. તેઓ વિચારશે કે રાજાએ મને જમવા બોલાવીને મારી રાહ જોયા વિના જ પોતે જમી લીધું. આ તો ઘોર અપમાન છે. આવી ધર્મસંકટની સ્થિતિમાં રાજા અંબરીશે તરત જ પોતાના દરબારમાં હાજર વિદ્વાન બ્રાહ્મણો અને ઋષિઓની સભા બોલાવી અને તેમની સમક્ષ આ સમસ્યા મૂકી. રાજાએ વિનંતી કરી, હે વિદ્વાન બ્રાહ્મણો, આવી વિકટ પરિસ્થિતિમાં મારું કર્તવ્ય શું છે? એક તરફ મારો વ્રત ધર્મ છે અને બીજી તરફ અતિથિ ધર્મ. કૃપા કરીને આપ સૌ શાસ્ત્રોનો અભ્યાસ કરીને મને એવો કોઈ ઉપાય બતાવો જેનાથી સાપ પણ મરે નહીં અને લાઠી પણ તૂટે નહીં. મારે બંને ધર્મનું પાલન કરવું છે.
રાજાની આવી ગંભીર સ્થિતિ જોઈને બ્રાહ્મણોએ ઘણું મંથન કર્યું અને છેવટે શાસ્ત્રોમાંથી એક અદ્ભુત ઉપાય શોધી કાઢ્યો. તેમણે કહ્યું, હે રાજન, ચિંતા ન કરો. આ સ્થિતિમાં શાસ્ત્રો એક જ વાત કહે છે. તમે આ બધી એકાદશીઓનું પાલન સંપૂર્ણપણે નિર્જળ રહીને, એટલે કે પાણીનું એક ટીપું પીધા વિના કર્યું છે. શાસ્ત્ર મુજબ જો કોઈ અન્ન ન ખાય પણ માત્ર જળ ગ્રહણ કરે તો તેને પારણું કર્યું પણ ગણાય અને નથી કર્યું એમ પણ ગણાય. એટલે કે વ્રત તૂટતું નથી, પણ પારણાની વિધિ સચવાઈ જાય છે. એટલે જો તમે અત્યારે ભગવાનના ચરણામૃતની માત્ર એક ટીપું ગ્રહણ કરી લો, તો એ જળથી તમારું પારણું થઈ ગયેલું ગણાશે અને તમારું વ્રત સંચવાઈ જશે. અને આ રીતે તમે દુર્વાસા મુનિને પણ સંતુષ્ટ રાખી શકશો, કારણ કે તમે હજી સુધી અન્ન કે પૂર્ણ ભોજન તો સ્વીકાર્યું જ નથી. બ્રાહ્મણોનો આ શાસ્ત્રસંમત ઉપાય સાંભળીને રાજાના જીવમાં જીવ આવ્યો. રાજાએ એ જ કર્યું જે બ્રાહ્મણોએ કહ્યું. શુભ મુહૂર્ત વીતી જાય તે પહેલાં તેમણે ભગવાનના ચરણામૃતનું માત્ર એક ટીપું ગ્રહણ કર્યું અને આ રીતે પોતાના આખા વર્ષના વ્રતનું પારણું શાસ્ત્ર મુજબ સંપન્ન કર્યું. પારણું કર્યા પછી તેઓ હાથ જોડીને વિનમ્રતાપૂર્વક દુર્વાસા મુનિના પાછા ફરવાની રાહ જોવા લાગ્યા. પરંતુ અહીં યમુના તટે સ્નાન કરવા ગયેલા દુર્વાસા મુનિ, જે એક મહાન તપસ્વી હતા, તેમને ત્યાં જ પોતાની દિવ્ય દ્રષ્ટિથી સમાધિમાં જ આખી ઘટનાની જાણ થઈ ગઈ કે રાજા અંબરીશે તેમના આવ્યા પહેલાં જ જળ ગ્રહણ કરી લીધું છે. બસ, આટલી વાત જાણતા જ દુર્વાસા મુનિ ક્રોધથી લાલચોળ થઈ ગયા. તેમની આંખોમાંથી જાણે અગ્નિ વરસવા લાગ્યો. તેમણે મનોમન વિચાર્યું, આ તુચ્છ ક્ષત્રિય રાજાનું અભિમાન તો જુઓ, તેણે મારું અપમાન કર્યું છે. પહેલાં મને ભોજન માટે આમંત્રણ આપે છે અને પછી હું પાછો ફરું એ પહેલાં જ પોતે જળ ગ્રહણ કરીને પારણું કરી લે છે. તેણે મારી શક્તિનો અંદાજ નથી. તેને આ ઉદ્ધતાઈની સજા તો અવશ્ય મળવી જ જોઈએ. આવું વિચારીને દુર્વાસા મુનિએ ક્રોધના આવેશમાં આવીને પોતાના માથાની જટામાંથી એક વાળ, એક લટ ખેંચીને તોડી કાઢ્યો. તેમણે એ લટને જમીન પર પછાડી અને મંત્રોચ્ચાર કરતા જ જોત જોતામાં એ લટમાંથી એક વિશાળકાય ભયાનક અગ્નિ રાક્ષસ પ્રગટ થયો. એ કૃત્યા નામના દૈત્યનું શરીર ચારે બાજુ ધગધગતી અગ્નિની જ્વાળાઓથી લપેટાયેલું હતું. તે એટલો ભયાનક હતો કે જાણે આખી પૃથ્વીને પોતાની લપટોમાં સમાવી લેવા માટે તલપાપડ થઈ રહ્યો હતો. દુર્વાસા મુનિએ એ ભયાનક કૃત્યાને આદેશ આપ્યો, જા, આ જ ક્ષણે જા અને આ અભિમાની રાજા અંબરીશને તેની ઉદ્ધતાઈનું ફળ આપ. તેને બાળીને ભસ્મ કરી દે. તેણે મારું ઘોર અપમાન કર્યું છે. જલ્દી જા, તેને ભસ્મ કરીને પાછો આવ. પોતાના સ્વામીની આજ્ઞા મળતા જ એ અગનજ્વાળાઓ ઓકતો રાક્ષસ વીજળીની ગતિએ રાજા અંબરીશના મહેલ તરફ ધસી ગયો. મહારાજ અંબરીશે જેવા એ ભયાનક દૈત્યને પોતાની તરફ આવતો જોયો, તેઓ તરત જ સમજી ગયા કે મહર્ષિ દુર્વાસા ખરેખર ક્રોધિત થયા છે અને તેમણે જ આ દૈત્યને તેમને મારવા માટે મોકલ્યો છે. પરંતુ
આ જ તો ફરક છે એક સામાન્ય માણસ અને એક શુદ્ધ ભક્તમાં. મહારાજ અંબરીશ ભગવાનના શુદ્ધ ભક્ત હતા. પોતાના મૃત્યુને સાક્ષાત સામે જોઈને પણ તેઓ સહેજ પણ ડર્યા નહીં, જરા પણ વિચલિત ન થયા. તેમણે એ દૈત્યને પણ દુર્વાસા મુનિનો આશીર્વાદ સમજીને તેનો સ્વીકાર કર્યો અને બચવા માટે ભાગવાને બદલે ત્યાં જ હાથ જોડીને મૃત્યુનું સ્વાગત કરવા માટે શાંતિથી ઊભા રહી ગયા. પણ આ તો ભક્તની સ્થિતિ હતી, જે બધું પ્રભુ પર છોડી દે છે. હવે સવાલ એ હતો કે ભગવાન પોતાના આવા અનન્ય ભક્તને આ રીતે લાચાર મરવા કેવી રીતે દઈ શકે? ભગવાન શ્રી હરિ વૈકુંઠમાંથી હજી કોઈ આદેશ આપે એ પહેલાં જ એ ભક્તની રક્ષા માટે જે પહેલેથી જ તૈનાત હતું એ ભગવાનનું સુદર્શન ચક્ર પોતે જ સક્રિય થઈ ગયું.
સુદર્શન ચક્ર વીજળીના વેગે ત્યાં પ્રગટ થયું અને રાજા અંબરીશ સુધી પહોંચે એ પહેલાં જ માત્ર એક જ ક્ષણમાં સુદર્શન ચક્રે પોતાના કરોડો સૂર્ય સમાન તીક્ષ્ણ તેજ અને શક્તિથી એ કૃત્યા નામના અગ્નિદૈત્યને બાળીને રાખ કરી દીધો. અને વાત અહીં જ ન અટકી. ભક્તનો અપરાધ કરનારને દંડ આપવા માટે હવે એ જ ભગવાનનું સુદર્શન ચક્ર ખુદ મહર્ષિ દુર્વાસાને ભસ્મ કરવા માટે તેમની પાછળ દોડ્યું. જ્યારે દુર્વાસા મુનિને આ વાતની જાણ થઈ કે તેમનું અસ્ત્ર જ નાશ પામ્યું છે અને હવે સુદર્શન ચક્ર પોતે તેમની પાછળ આવી રહ્યું છે, ત્યારે તેઓ અત્યંત શરમ અને ભયનો અનુભવ કરવા લાગ્યા. તેઓ પોતાનો જીવ બચાવવા માટે સુદર્શન ચક્રથી ભાગવા લાગ્યા. તેઓ આકાશમાં ગયા, પાતાળમાં ગયા, સમુદ્રમાં છુપાયા, પર્વતોની ગુફાઓમાં સંતાયા, દસે દિશાઓમાં ભાગ્યા, પણ સુદર્શન ચક્રે તેમનો પીછો ન છોડ્યો. તેઓ મદદ માટે સ્વર્ગમાં ઇન્દ્ર પાસે ગયા. ઇન્દ્રએ હાથ ઊંચા કરી દીધા. તેઓ બ્રહ્માજી પાસે બ્રહ્મલોક ગયા, પણ સ્વયં સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી પણ તેમને શરણ ના આપી શક્યા. છેવટે તેઓ કૈલાસ પર ભગવાન શિવ પાસે ગયા, પણ ભગવાન શિવે પણ સુદર્શન ચક્રને રોકવાની ના પાડી દીધી. છેવટે ભગવાન શિવે જ દુર્વાસા મુનિ પર દયા બતાવીને તેમને એક રસ્તો સૂચવ્યો. તેમણે કહ્યું, હે મુનિ, આ સુદર્શન ચક્ર ભગવાન વિષ્ણુનું છે. અમે દેવતાઓ પણ તેને રોકી શકીએ નહીં. જો તમારે બચવું હોય તો જેનો અપરાધ કર્યો છે તેના સ્વામી પાસે, એટલે કે ભગવાન શ્રી વિષ્ણુના શરણમાં જ જાઓ. હવે દુર્વાસા મુનિ પાસે બીજો કોઈ વિકલ્પ બચ્યો ન હતો. ભયથી ધ્રુજતા ધ્રુજતા તેઓ એ જ ક્ષણે વૈકુંઠમાં ભગવાન નારાયણ પાસે પહોંચ્યા. તેમણે ભગવાનના ચરણોમાં પડીને પ્રાર્થના કરતા કહ્યું, હે પ્રભુ, આપ જ આ સંસારના આદિ અને અંત છો. તમારા નામનું સ્મરણ કરવા માત્રથી વ્યક્તિ નરકમાંથી મુક્ત થઈ જાય છે. પ્રભુ, મારાથી મોટો અપરાધ થઈ ગયો છે. મેં અજાણતા ક્રોધમાં આવીને તમારા પરમ ભક્ત મહારાજ અંબરીશ પ્રત્યે ઘોર અપરાધ કર્યો છે. કૃપા કરીને મને ક્ષમા કરો પ્રભુ, અને આ ભયાનક સુદર્શન ચક્રથી મારી રક્ષા કરો.
હવે જુઓ, ભગવાનની લીલા કેવી છે. ભગવાન હરિ, જેમણે એકવાર ભૃગુ ઋષિ દ્વારા પોતાની જ છાતી પર મારેલી લાત પણ હસતા હસતા સહન કરી લીધી હતી,
પણ એ જ ભગવાન જો કોઈ તેમના ભક્તનું અપમાન કરે, તેની નિંદા કરે કે પછી તેના પ્રત્યે કોઈ અપરાધ કરે, તો તેને ભગવાન ક્યારેય ક્ષમા નથી કરતા. એટલા માટે ભગવાન શ્રી નારાયણે દુર્વાસા ઋષિને જે કહ્યું એ શબ્દો ઇતિહાસમાં અને શ્રીમદ ભાગવતમમાં અમર થઈ ગયા. ભગવાને કહ્યું, અહમ ભક્ત પરાધીનો હયસ્વતંત્ર ઇવ દ્વિજ સાધુભિર્ગ્રસ્ત હૃદયો ભક્તૈર્ભક્ત જનપ્રિય. તેનો અર્થ સમજાવતા ભગવાને કહ્યું, હે દુર્વાસા મુનિ, સત્ય એ છે કે હું સંપૂર્ણપણે મારા ભક્તોને વશ છું. સાચું કહું તો હું જરા પણ સ્વતંત્ર નથી. જેમ એક માતા પોતાના નાના બાળકને વશ હોય છે, તેની દરેક વાત માને છે, બસ એમ જ હું મારા શુદ્ધ ભક્તને વશ છું. કારણ કે મારા જે શુદ્ધ ભક્તો હોય છે તેઓ બધી જ ભૌતિક ઈચ્છાઓથી, ધન, સત્તા, મોજશોખની ઈચ્છાથી સંપૂર્ણપણે મુક્ત હોય છે. એટલે હું હંમેશા તેમના હૃદયોમાં જ નિવાસ કરું છું. હે મુનિ, સાંભળો, મને માત્ર મારા ભક્તો જ પ્રિય છે એવું નથી. મને તો મારા ભક્તોના જે ભક્તો હોય ને એ પણ અત્યંત પ્રિય છે. મારા શુદ્ધ ભક્તો કોઈ પણ હાલતમાં કોઈ ભૌતિક વસ્તુની કામના નથી કરતા. તેઓ પોતાનું સર્વસ્વ ત્યાગીને ચોવીસ કલાક માત્ર મારા જ ચિંતનમાં ડૂબેલા રહે છે. ભલા આવા ભક્તોને હું કઈ રીતે ત્યજી શકું કે તેમનું અપમાન કેવી રીતે સહન કરી શકું? હે ઋષિ, તમે મહારાજ અંબરીશનું ઘોર અપમાન કરીને મારા પ્રત્યેના તમારા દ્વેષનું પ્રદર્શન કર્યું છે. આ અપરાધ મેં નથી કર્યો, એટલે આની ક્ષમા પણ હું ના આપી શકું. એટલે જો તમારે બચવું હોય તો એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના આજ ઘડીએ તમે મારા પ્રિય ભક્ત રાજા અંબરીશ પાસે પાછા જાઓ, તેમની પાસે સાચા હૃદયથી ક્ષમા માંગો. અને મને પૂરો વિશ્વાસ છે કે તેઓ ઉદાર દિલના છે, તેઓ તમને જીવનદાન અવશ્ય આપશે. અને જેવા એ તમને માફ કરશે એ જ ક્ષણે તમે આ સુદર્શન ચક્રથી પણ સુરક્ષિત થઈ જશો. હવે જલ્દી જાઓ. ભગવાન શ્રી વિષ્ણુની આ સ્પષ્ટ વાત સાંભળીને દુર્વાસા મુનિને પોતાની ભૂલનું ભાન થયું. તેઓ એ જ ક્ષણે પૃથ્વી પર રાજા અંબરીશ પાસે પાછા ગયા.
જે ઋષિએ રાજાને મારવા માટે રાક્ષસ મોકલ્યો હતો, એ જ ઋષિએ આજે જીવ બચાવવા માટે રાજાના ચરણોમાં પડીને તેમની ક્ષમા માંગી અને પોતાના આ ઘોર અપરાધ માટે પ્રાયશ્ચિત કરવા લાગ્યા. પરંતુ મહારાજ અંબરીશ તો વિનમ્રતાની મૂર્તિ હતા. તેઓ એક મહાન ઋષિને આ રીતે પોતાના પગમાં પડેલા ન જોઈ શક્યા. તેઓ પોતે શરમ અનુભવવા લાગ્યા અને તેમણે તરત જ ઋષિને ઊભા કર્યા.
પછી તેમણે હાથ જોડીને ભગવાનના સુદર્શન ચક્રને પ્રાર્થના કરી કે હે પ્રભુ, કૃપા કરીને આ ઋષિને ક્ષમા કરો અને શાંત થાઓ, એ મારા અતિથિ છે. રાજા અંબરીશની આ પ્રાર્થના સાંભળતા જ સુદર્શન ચક્ર તરત જ શાંત થઈ ગયું અને પાછું વૈકુંઠ ચાલ્યું ગયું. ત્યારે દુર્વાસા મુનિએ રાજાની આ શુદ્ધ ભક્તિ, તેમની વિનમ્રતા અને તેમના પુણ્ય પ્રતાપને જોતા તેમની સ્તુતિમાં અનેક શ્લોકો કહ્યા. તેમણે રાજાને હૃદયપૂર્વક આશીર્વાદ આપ્યા અને આ રીતે ભગવાને પોતે એક લીલા રચીને દુનિયા સમક્ષ પોતાના એક શુદ્ધ ભક્તના ગુણોનો અને ભક્તની શક્તિનો પ્રચાર કર્યો. તો મિત્રો, આ હતી દેવ ઉઠી એકાદશી, મહારાજ અંબરીશ અને મહર્ષિ દુર્વાસાના પ્રસંગની અદ્ભુત પૌરાણિક કથા. આ કથા આપણને એક જ ગહન સત્ય શીખવે છે કે સાચી નિસ્વાર્થ ભક્તિમાં એટલી શક્તિ છે કે તેની સામે મોટામાં મોટી તપસ્યા કે શક્તિને પણ નમવું પડે છે. ભગવાને પોતે સ્વીકાર્યું છે કે તેઓ હંમેશા પોતાના શુદ્ધ ભક્તને આધીન રહે છે. આ દેવ ઉઠી એકાદશી પર આપણે સૌ એ જ સંકલ્પ લઈએ કે આપણી ભક્તિ પણ મહારાજ અંબરીશ જેવી શુદ્ધ અને અટલ બને. તમને આ કથામાંથી કઈ વાત સૌથી વધુ પ્રેરણાદાયક લાગી? અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. અને હા, કોમેન્ટમાં જય શ્રી હરિ લખીને ભગવાન વિષ્ણુના ચરણોમાં તમારી હાજરી પુરાવાનું બિલકુલ ન ભૂલતા. જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો આ વિડીયોને એક લાઇક આપીને અમારો ઉત્સાહ જરૂર વધારજો. અને આજના આ પવિત્ર દિવસે આ દિવ્ય જ્ઞાનને ફક્ત તમારા સુધી ન રાખતા, તેને તમારા પરિવારજનો અને મિત્રવર્તુળમાં શેર કરીને આ પુણ્યના ભાગીદાર બનો. જો તમે આપણી ચેનલ Swamy Gyan પર પહેલીવાર પધાર્યા હોવ તો આવા જ પૌરાણિક, ધાર્મિક અને જીવન ઉપયોગી જ્ઞાન માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને બાજીમાં જે ઘંટડીનું બટન છે તેને દબાવીને ઓલ પર સેટ કરી દેજો, જેથી અમારો દરેક નવો વિડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો હવે રજા લઈએ. ફરી મળીશું એક નવી દિવ્ય કથા સાથે. ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો અને સદાય પ્રભુ ભક્તિમાં લીન રહો. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.